આજે રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોના નિવૃત્ત ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી આનંદ પાઠક તેમજ સાયન્ટિસ્ટ અને Group Director, Research Outreach Management Doctor D Ram પાઠકે expert talk દ્વારા વિદ્યાર્થીઓને અંતરિક્ષ વિજ્ઞાન અંગે રોચક માહિતી આપી હતી, જેમાં અવકાશ વિજ્ઞાન વિશે રસપ્રદ માહિતી સાથે જ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ભુજના વિદ્યાર્થીઓ માટે વિશેષ સત્ર યોજાયું હતું. આ ઉપરાંત ધોરણ 6થી 10ના વિદ્યાર્થીઓ માટે મારા સપનાનું સ્પેસ સ્ટેશન અને ભારતનું ચંદ્રયાન મિશન ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. આ ઉપરાંત ભારતની અવકાશ સફર વિશે 1 મિનિટની રીલ સ્પર્ધા યોજાઈ હતી. તમામ સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને દરેક સ્પર્ધાના ત્રણ વિજેતાઓને ગુજકોસ્ટ અને ઇસરો દ્વારા ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સ્ટેમ અને એસ્ટ્રોનોમી એક્ટિવિટી, ડોક્યુમેન્ટરી સ્ક્રીનિંગ વગેરે જ્ઞાનસભર સેશન યોજાયા હતા. આ આયોજનમાં કુલ 10થી વધુ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય મુલાકાતીઓ મળીને કુલ 1400 જેટલા લોકો જોડાયા હતા. ચિત્ર સ્પર્ધાના નિર્ણાયક તરીકે નિમિષાબેન ભટ્ટ હાજર રહ્યા હતા.